તો ભજીયાની આપણે શું પ્રાઇસ હોય છે?
ભજીયા ચારસો રૂપિયા કિલો, ચટણી પાંચસો રૂપિયા કિલો.
તો આજે હું આવી ગયો છું Ahmedabad થી માત્ર ચાલીસ મિનિટ દૂર એનએચ એટ ઉપર, એનએચ એટ હાઈવે છે, એની રાઈટ બાજુમાં તમને સ્વયંભૂ મહાદેવનું મંદિર જોવા મળી જશે. સ્વયંભૂ મહાદેવના મંદિરની બાજુમાં જ મહાકાળી ભજીયા હાઉસની અંદર, જ્યાં ભજીયા કરતા ચટણી મોંઘી છે ભાઈ. ભજીયા ચારસો રૂપિયા કિલો અને ચટણીની વાત કરું ને તો પાંચસો રૂપિયા કિલોની ચટણી છે. તો તમને આખું મેકિંગ બતાવવાના છીએ અને ટેસ્ટ કરીને બતાવવાના છીએ કે કેવો ટેસ્ટ છે. તો ચલો આવી જાઓ. તો મળીએ હવે આપણે ઓનરને અને પૂછીએ કે કેટલું જૂનું પ્લેસ છે અને શું છે અહીંયા, કઈ કઈ વેરાયટી મળે છે, બધી જ વસ્તુ. તો શું નામ છે આપણું?
અને વિનુભાઈ.
વિનુભાઈ. તો આપણે કેટલા વર્ષથી આ બિઝનેસ છે?
પચાસ વર્ષ.
પચાસ વર્ષ થઈ ગયા અને એક જ ટેસ્ટમાં ખવડાવીએ છીએ આપણે.
એક જ ટેસ્ટ.
કઈ કઈ વેરાયટીઝ રાખીએ છીએ અહીંયા?
દાલવડા, બટાકાવડા, ડાબલા, ઢેબરી, કસ્તુરી, મરચીવડા, બટાકાપુરી, બટાકાવડા, પછી ટામેટાવડા.
બરાબર,
અરે ટામેટાવડા, હા ટામેટા.
ટામેટા વડા એમ ખાસી બધી વેરાયટીઓ રાખે છે. અને હવે પૂછીએ પ્રાઇસ. તો ભજીયાની આપણે શું પ્રાઇસ હોય છે?
ભજીયા ચારસો રૂપિયા કિલો, ચટણી પાંચસો રૂપિયા કિલો.
ચટણી પાંચસો રૂપિયા કિલો.
હા, એવો ડિફરન્સ કરો, ચટણીની કલાકારી છે કંઈ.
કેમ એવો ડિફરન્સ કેમ? ચટણીમાં કલાકારી, કઈ કઈ વસ્તુ આવે ચટણીમાં?
હા, ડુંગળી, બટાકા, ડેંગણા બધું મિક્સ, લસણ, આદુ, મરચાં બધું મિક્સ હોવું.
આપણે બધું મિક્સ આવે. શું વાત છે ભાઈ, ચારસો રૂપિયાના ભજીયા અને પાંચસોની ચટણી. તો હવે ટેસ્ટ કરીએ છીએ ડાયરેક્ટ અને બતાવીએ તમને કે કેવો ટેસ્ટ છે. તો ચલો. તો ભજીયા ગરમા ગરમ બનીને આવી ગયા છે. આ ચટણી છે ને, આ ચટણીનો ભાવ છે પાંચસો રૂપિયા. ભજીયા કરતા મોંઘી છે ચટણી. અને ખાસી બધી વેરાયટીમાં છે, મેથીના છે, બટેકાના છે, પાતરા છે અને બીજું શું આવે છે, ઢેબરી. આટલી બધી વેરાયટી સાથે કઢી હોય છે, ચટણી હોય છે, મરચા, આટલી વસ્તુ આપે છે. હવે ટેસ્ટ કરીએ આપણે અને ટેસ્ટમાં કેવા છે તમને જણાવીએ. અને બહુ જ પબ્લિક જોઈને જ આઈડિયા આવી જશે કે ટેસ્ટની અંદર કેવી ટેસ્ટ છે. અને પચાસ વર્ષથી જૂના છે એટલે કંઈ કહેવું જ નહીં પડે. ટેસ્ટ કરીને તમને બતાવું. લસણની ચટણી હોય છે. આ હા હા ભાઈ, એકદમ જોરદાર વસ્તુ છે. જો તમે પણ એનએચ એટ ઉપર આવતા હો તો એકવાર જરૂરથી ભજીયા ટ્રાય કરવા અહીંયા આવજો, બહુ જ મજા આવી જશે. તો વિડીયોને કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં.